લાવું બે પાંચ નંગ મારા વાલા. Thank you Raju Patel, તમે લઈને આવ્યા એટલે.
મીઠું મોટું કરવું પડે ને નવા વર્ષ.
ગુડ મોર્નિંગ સબ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે ને? મજામાં રહો. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મારા વાલા, આજમાં વરસાદ રોશે આપણે ત્રણ ચાર જમણ થવા આવી ગયો. આજે 28 તારીખ છે. આજમાં વરસાદ રહી ગયો છે અને આપણે બાજરીની વાવણી કરેલી હતી, તમને ખબર હશે. અને હજી લગાતાર વાવવાનું છે, પણ વરસાદ કાલમાં રોનો તો પછી અમે પરમ દિવસ વાવેલું હતું, તો એ ઉગી કે નથી ઉગી તમને અપડેટ આપી દો, એટલે આપણે શંકાનું સમાધાન થતું થાય, બરાબર? તો આપણે તો ડાયરેક્ટ ડાયરેક્ટ આવી ગયેલા હતા ખેતરની અંદર અને આમાં માઇન્ડ એટલે બાજરી વાવેલી છે, પણ હજી દેખાણી નથી. પણ આમ જુઓ, એ ગાઈસ, એ જરી છે અને જલ્દી દાટો રે, જલ્દી દાટો રે, કેમ કે પછી ઉગી નહીં એક એ રે. હાલો ગાઈસ, દાટી દીધી. આપણે અહીં લઈએ એટલે લગન બાજરી વાવેલી છે બધી અને બીજી ઓલી પાસે ખેતરમાં વાવેલી, પણ હજી ઉગી નથી એટલે ના જાતો નથી. આજમાં ઘણી બધી અપડેટ આપવાની છે, તમને મજા આવે ને એવો બ્લોગ બનાવીને તમારા સમક્ષ રજૂ કરવાનો છે. તો કન્ટિન્યુ ફોલો મી, બિના રહેજો ગાઈસ. હું જાઉં છું ઘરે. આપણા ઝાડવા છે ને બધે ફફેડાઈ જશે. અમારે પવન ને વરસાદ ઘણું બધું આવી ગયું ને ત્યાં બધું કાતરીને બાતરીને બધું પોળું પડી ગયું. પંખો અહીંયા થવા શરૂ છે ને આમ જો મરસીના મરસા તમને બતાવી દઉં. આપણે મરસી સોંપેલી છે અમારા વાલા ડોલુની અંદર. પાંચ ડોલું છે, એક ડોલ અહીંયા પડી. આમાં મરસી વધી નથી, એ ડોલ નાના નાના રાખેલી છે સાંયે, થોડીક વધી ને પછી તડકે કાઢીએ એમ. પણ હવે એ તડકે કાઢવી દો ગાઈસ. અને આ મરસી તમને હું બતાવું, મરસા આવી ગયા યાર. આમ જુઓ, આ એમની અમારી જિંદગીની અંદર પહેલી વખત મરસીને આ ડોલમાં સોંપીને મરસા આવ્યા, બોલો. અને એક મરસું આવ્યું એમ થોડું. આમ જુઓ, એકલા લાગત ફૂલડા આવેલા છે, એટલે લાગઠ લાગઠ મરસા આવી ગયા. પણ આ વરસાદ આવ્યો કે એના કારણે ઘણા ખરા ફૂલ સાપા કહેવાય ને, કપાસના ફૂલ સાપા, એવા ફૂલ સાપા થોડા થોડા ખરી ગયા હોય તો કાંઈ ટેન્શન લેવાનું નથી. ગમે એમ થાય તોય ઢીલ દેવાની થતી નથી. મરસા તો આવવાના જ હતા અને આવ્યા પણ છે ને, હજી તો દુનિયાના મરસા આવવાના છે ગાઈસ. તો મજા તો આવવાની છે ને. અને અંદર રોટલાને એવું બને છે, પણ ના જાય કે તો ના ડીજે શરૂ છે. ખોટું કોપીરાઇટ આપવું એની કરતાં ડીજે બંધ થાય પછી જઈ. ડીજે બંધ થઈ રહ્યું અને થોડોક પ્રકાશ એટલે કે સૂર્ય ભગવાનનો તડકો આવ્યો છે. તમારા વાલા આમ જુઓ, આને આવું કામ કર્યું. હાલો કીધે.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
તાણીને કે.
કામ હોય તો કરવું જ પડે ને.
ફાસ્ટ કે ફાસ્ટ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને કામ હોય તો કરવું જ પડે કે નહીં?
હા, બધું બધું પાકું પાકું. તો આવી રીતનું બધું કામ શરૂ છે યાર. અને તુવેર આ પહેલી વખત તુવેર આવી ગઈ છે, તો આપણે પહેલી વખત લઈ લીધી છે વણના વર્ષની અંદર, ફર્સ્ટ ટાઈમ, પહેલી વખત. કેવી મજા આવી છે, મોઢામાં પાણીના બંબા બમ, મજા આવવાની હે ગાઈસ દુનિયાની. વાલા બહ બાટે ધબ ધબાટે કામ શરૂ છે. હું તમને બતાવી દઉં મેં કેટલી વસ્તુ તૈયાર કરી. બહુ મજા આવવાની છે ખાવાની, કેમ કે યાર પહેલી વખત તુવેર આવી ગઈ વણના વર્ષની અંદર, ફર્સ્ટ ટાઈમ મુહૂર્ત કરવાનું છે, તો કેટલી મજા આવશે હું તમને બતાવું. હવે બધું બતાવી દઉં ને. જો આ છે તુવેરના દાણા.
તુર છે, રીંગણા છે, બટેકા છે, પછી અલગ અલગ વસ્તુ બધી છે ને એ તમારા ફૂલ વિડીયો જોઈ ને તો ઓલી ચેનલમાં આવી જાય, એમાં જઈને જોઈ આવજો. બહુ મજા આવી છે ખાવાની પણ, આજ તો બહુ મજા આવવાની છે.
તો ફટાફટ કામ શરૂ છે. આમાં તો રીંગણા ને બટેટા મોળાઈ ગયા.
ફટાફટ કામ શરૂ છે ને આજનો અમારો વરસાદ થોડો ઘણો રહી ગયો છે ને સૂર્ય ભગવાન દેખાણા છે અને મજા આવી એમ. વરસાદ રહી ગયો ને એટલે થોડું સારું લાગ્યું. આમ તો પેલા ગરમી થતી ને તારે એમ હતું કે વરસાદ આવે તો સારું, આવી જાય તો સારું એમ.
પણ આવ્યો ને પણ આમ જુઓ.
કે હવે વયો જાય ને તો સારું, પણ હવે ફાઇનલી વયો ગયો છે વરસાદ, હવે આવે કે ન આવે કઈ ખબર નથી, પણ તડકો નીકળી ગયો.
હજી તો આવશે વરસાદ તો યાર, દુનિયાનો આવશે. પણ એમ નહીં, આમ જો વરસાદ આવે તો સારું, પણ થોડોક આવો જોઈએ, એકાદો દી આવો તો બાપ તો કન્ટિન્યુ 3-4 દી આવ્યો તો હું હાલે તે વિચાર કરો મારા બાપ.
આખી રાત તો આજે તે આખી રાત શરૂ હતો, પણ સવારમાં બંધ.
એક એ વખત નથી આવ્યો ને એટલે તો આજ રાતે વરસાદ આવી ગયો. મારે હમી હાથમાં બાડા રાતે જ બોલી ગયો, બમ બમ મોઢે પાણી ખરી ગયું કા.
બહુ જ તે આવ્યો. હા, બહુ વરસાદ આવ્યો, બધું નુકસાન કેટલું કરી નાખ્યું, ઘણું ખરું બસી ગયું, ઘણું ખરું નુકસાન થઈ ગયું.
નુકસાન જ છે, બસ્યું તો કાંઈ નથી, ઊભું હોય જ બસ્યું, બાકી અત્યારે ઊભું હોય કોને અંધાને નુકસાન થયું આમ હોય બાપરે, અબજોમાં નુકસાન, કરોડોમાં નુકસાન, અબજોમાં નુકસાન, નુકસાન નુકસાન. અમારે બનાવી છે રેસીપી.
એ આવ્યો તે હારું થયું, મારે સોળે તો ચોપેલી પીઠ બીજું કઈ નહીં.
હા, ઈ તારે તારે ફાયદો પડ્યો. પછી ઓલે આપણે બાજરી વાવી ઈ પાછી ઉગવાની છે, એ ફાયદો પડ્યો.
હા
એમ તો અમારે વરસાદ આવે એટલે ફાયદો છે. જો બગાડવાનું હોય તો ભગવાન હાથમાં હાથની વાત છે. આપણે તો આ માંડવીને છોડવા બધા ખોલવા તો હાથમાં તડીકો નીકળો એટલે કાગળ ખોલવો ન કરી અંદર અંદર આમ કોરા છે, પણ હેઠે પડી ગયેલા છે ને ઉપર પાછા બાટી જા કા. તો ફટાફટ કામ શરૂ છે ને.
હા, એવું શરૂ છે, હજી કામ કરવાનું છે.
તમારે કેવલભાઈ થોડાક ડિસ્ટર્બ કરી રહ્યા છે વચમાં. તો ઓલા પણ બેસી જાય, મરદનો ફાડ્યો એકલો રીંગણાનું ઓલું ખાય. હા, શું ખાય? શું ખાય? હે, શું ખાય? રીંગણા. રીંગણા નથી ખાતો, રીંગણાનું ઓલું ખાય બટકું. આમ જુઓ તમે એને એમ નહીં, એને મારો બટુ લા. અને આ રીંગણા ફોડવા ખાય ને સરસ આવી રીતનું છે યાર. અને હવે અમારે છે કે આ કાંઈક હવે હેટપેટ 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 એક કલાક છે, હવે ભૂખ લાગ્યો, દુનિયાની ભૂખ છે.
એક શાક બનાવવામાં 200 વસ્તુ જોઈએ અહીંયા.
આમ તો થર થઈ ગયો હોય બાપા, કેટલી વસ્તુ હે ઓ ભગવાન રે.
ભાગી ભાગી, હજી તો અડધું તો હજી અડધું નથી થાય.
ઘડીક રોવા મીટ તો કેમ થાય? રો રો થઈ જાય ને, સિરિયસલી રો રો થઈ યાર, મજાકની વાત નથી. આમ મારો ભાઈ આમ જો એક કામ હોય ને આગળ ખાલી રેસીપી હોય બનાવે જ રાખો, બનાવે જ રાખો એમ હોય. કેટલા કામ પેહીના ને આ ને તે ને આસન ડૂસન, ઓ બાપા સોયત્રા કાઢ લેખા ગાઈસ. આપણે કામ કરતા બધું કામ થઈ ગયું છે, રસોઈ બની ગઈ, મસ્ત મજાનું જમી લીધા છે. ને જમીન નવરો છે ને ત્યાં મહેમાન આવ્યા. જવો ગાઈસ, આવો મહેમાન, આવો આવો આવો, સ્વાગત છે તમારું.
હા,
શું લેવા ઠેલીમાં?
નવા વરાના સીતારામ. પેલા પેંડા દેવા એવા મીઠું મોઢું કરાવવું તો ને.
એ સીતારામ. યા.
હા, એ આ પેંડા આઈને તાઈને નથી હો બસ.
તો બ્રાન્ડ એમ
એ આ કહેવાય નહીં. આ છે કે તમારે વાસી લેવાનું નામ, તમને નામ વાંચતા આવડે?
એવું છે. મને નહીં આવડતું, આવડે બધાને આવડતું છે. તમને બધાને આમ જો નામ વાસી લેતો, ફટાફટ નામ વાસી લેતો યાર, ઢીલ દેતા નામ વાસો.
આ પેંડા આઈને તાઈને નથી, ગામમાં તો મળે તો બધે નોખા મળે.
ભોલેનાથ, જય ભોલેનાથ.
સાંભળી જો અહીં શું છે, દેવ કે ગાલો એટલું લખેલું એટલું મને આવડે.
જેતપુર તો એમ જ છે. તો પેંડા તો ગાઈસ એમ જ લાગે કે કોના ખબર, રામ જાણે.
મેં દેવ કે ગાલો એમ લખેલું
ઈલા લે તોડ્યું નહીં તમે આખે આખું લેવલ છો.
ના. ઓ ભાઈ, તોડવાનું થોડું એમ સાકુ હોય કરીને તોડો.
તો ગાઈસ અહીંયા ટેપટ છે, અનબોક્સિંગ કરી લખી પેલા. તો ગાઈસ આપણે અનબોક્સિંગ કરી લખી.
ખોલીશ. ઓહો બાપા, એ આમ તો જોવો ફેમિલી, મોઢામાં પાણીના બંબા ફાટવા મળ્યા મારે તો.
ઓહો એ.
હું આશા રાખું કે તમને યાર પાણીના બંબા આવતા હશે, કેમ લાગે? તો ક્લાઉ બે પાંચ નંગ મારા વાલા. Thank you Raju Patel, તમે લઈને આવ્યા એટલે.
મીઠું મોટું કરાવવું પડે ને નવા વર્ષ.
તમને હું મીઠું મોઢું કરાવું એટલે આમ જો આ બે જાય, બોલો.
પેલા તમને પેલા કરાવવું પડે.
નહીં, પેલા તમે કરો. વાહ વાહ બાપા, મારું મોઢું ભરાઈ ગયું. એ બાપા રે, કેટલું મોટું મોઢું ગાઈસ, આખે આખો જો બાપ લે. તો કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, તો પેંડા લાવ્યા છે રાજુ પટેલ આવ્યા છે, તો હવે કંઈક કામકાજ હશે તો આવ્યા છે કે કંઈ એમનો આટા મારવા આવ્યા?
પેલા જેવા આવ્યા.
એવું છે?
સ્પેશિયલ.
કાંઈ વાંધો નહીં. હાલો તો એને અમે કંઈક થોડું જાજુ બકાલ બકાલ તોડી દઈએ પેંડાને, કંઈક તો વસ્તુ આપણે દેવું જોઈએ તો જઈએ ડાયરેક્ટ ખેતર. તો ગાઈસ, તો પેંડા લાવી લેખા અને આવી જાઓ પેંડા, માં દીકરો ખાઈને કરો જલસા.
પેંડા હે ના?
એ રાજુભાઈ લાવ્યા નવા વરની ખુશીમાં.
એવું હે?
હા, દુખણા બુખણા લે.
લે છોકરા લેવાના હે?
હા, લાવવાનું નહીં.
લે.
એ લે, વાહ, આવ્યા નતા ભાઈ, વાંકા વળો વાંકા વળો.
લે. લે હમારી લો બા.
કેવલ કા અમર ઓહે કેટલા ટાઈસ કા ફૂટ્યા બોલો.
લાય બધા ફૂટા. એ કેવલભાઈ રામ રામ. એ રામ રામ.
વાહ વાહ વાહ, જોયું ગાઈસ, આમ છે અને નવું વર્ષ હાલે છે.
હા, નવું હાલે.
સીતારામ રાખો તને વરના.
સીતારામ,
જય માતાજી.
જય માતાજી,
ભાઈ ભાઈ,
જય માતાજી, જય
જય માતાજી.
વાહ વાહ વાહ.
સીતારામ સીતારામ.
હાલો ગાઈસ, તો કામ શરૂ કરીએ.
હા,
તો આને શું કહેવાય? આ લાળુ વાળા સોડા આવે યાર, આ ભયંકર ખતરનાક આવે, કરડે બહુ, ખંજવાળ બહુ આવે આખા શરીરમાં, તોડવામાં ધ્યાન રાખવું પડે, પણ ખાવાની એવી મજા આવે. આમ જો કેટલી મજા આવે, દુનિયાની મજા આવે. અમે ડાયરેક્ટ આવી જાય ખેતરમાં, પેંડા પેંડા ખાઈને વહી આવ્યા ખેતરમાં, મજા તો આવવાની છે, દુનિયાની મજા આવવાની છે.
એ હા, શું મજા આવશે કે
પેંડામાં મજા આવી ગઈ, આમાં મજા આવે છે. અને આમાં છે ને તમે ભીંડો નાખવો પડે શાકમાં તો બહુ મસ્ત લાગે. સોડા, આ સોડા અને ભીંડા, બાપરે જામે.
ભીંડા કારેલા તો ન નખાય ને?
આમ કારેલા તો આમ જુઓ, એક કારેલો અહીંયા છે, એક કારેલો અહીંયા છે, બે છે ના જુઓ. ઓ બાપા, આમાં આમ જુઓ ગાઈસ, શાક થઈ જાય, કારેલા તોડ લેવા દો આજ મને તો પાકી જાય.
હા, પછી લપ લઈ લે
મારા વાલા રાજુ પટેલ બેઠા બેઠા તોડે. આમ તોડવામાં બહુ મહેનત પડે, ખાવાની મજા આવે. તોડવામાં તો યાર ભલ ભલાના મગજ વહી આવે, પણ ખાવાની મજા આવી ફાઇનલ.
ભાઈ. હા, તો મજા આવશે કે પેંડા આવે મજા આવે એવી આવશે.
હા હા, અરે એને કરતા આવે તો જ બકે. પેંડામાં ધરાઈ નહીં, આપણે બે ત્રણ ખાઈએ એવા ધરાઈ. આમાં તો એ
હા, તો બે તગારા ત્યો થાય.
હા હા, તે આપણે ઘણા છે સોડા તો કે તોડવા મળવાનું છે. આ બધા ગવાર રાખ્યા, સોડા ઉપાડી લીધા, બાકી તો આમાં બધા હતા એ ઉપાડી લીધેલા હે. એટલે હરીફભાઈ ડાળ પડી ગઈ તો ગાઈસ. આ વાવાઝોડું યાર અમારે ભયંકર આવી ગયું, વરસાદ બરસાદ આજમાં વણી વણી પાછો મારો બેટો તડકો નીકળી ગયો, બોલો ગમાલ કહેવાય કમાલ.
એ આદમીને તોડાવા.
હાલો તો ગાઈસ, થોડાક સોડા તોડાઈ લો. એટલે આપણે હવારમાં એટલે કે બે મોડેલ આપણે ખોલ્યું હું, આ શું કહેવાય, મારું બેટું નામ ભૂલાઈ ગયું, કાગળ કાગળ ખોલ્યું. અત્યારે હાજ પડી ગઈ, હાજ પડતાની સાથે પાછું ઢાંકવા માંડ્યા. અને અત્યારે શું તો ટાઢ વાવા માંડી, કાંઈ ટાઢો બરફ પવન આવ્યો હે.
અડધી ખૂટ નાખી યાર, અડધી ખૂટ નાખી યાર.
હા, અડધી ફૂટ લાખી, ઘણું બધું કામ કર્યું.
વરસાદ હજી કાલ નો આવે કે તો ખૂટી નાખ.
આવા 10 5 4 5 ટકા નહીં ખૂટી ગયું.
હા, કાલ નો દી નો આવે તો ખૂટી નાખ.
અને આમ જુઓ, આ કાલનો દિન હોય તો ખૂટ લાખવી, પણ પવન છે ને અત્યારે કેવો ટાઢો પવન આવવા માંડ્યો.
પણ હવે અત્યારમાં પાછું એવું લાગે છે કે આગળ આવી છે ખરો.
ચારે બાજુ છે ને આમ ઘમઘોર અંધારું થઈ ગયું. ધનજીભાઈ ને પેંડો દે. કામ ચારે બાજુ ઘમઘોર અંધારું થઈ ગયું અને વરસાદ આવે ને એવી શક્યતા, મતલબમાં અહેસાસ થાય કે ટાઈટ વાય એટલે વરસાદમાં પવન આવે ને એવું લાગે છે. આમ જુઓ પવન કેટલો આવી ગયો, કહું બતાવું તમને. આમ જુઓ, જો આવે ને પવન તો બાટી પવન આવે છે. અમારે ઝાડુ આમ મસ્ત હતો, થોડો ધમડો કેવો મોટો જબ્બાર થઈ ગયો ગાઈસ. કાંઈ મજા આવી, મજા આવે રાખે તો જ બકે. અને બોલો.
આઈ જો યો, આમ આમ કરીને જો યો, ખુરશી અસલ દેખાતી છે.
હાલો ભાઈ, અહીંયા એટલી લાલજીભાઈના ઘરે ખુરશી દેખાય તો કોક કહી દેજો. તો સેજલ દોઈ દેખાય તો સેજલ હતી ને, બોલો કઈ સેજલ દેખાતી હી, સેજલ ગાઈસ દેખાતી હી, પણ ખુરશી દેખાણી નથી. પછી આ નીરાવ બધું શું કહી લીધું?
એટલે તમે નીરવ.
એટલે બધો તો આ નીરવ છે ને ગાઈસ, આજ વરાપતિ કે એના કારણે આપણે ભેગો કર્યો છે ભેંસ માટે. અય ભાઈને પેંડો ખાઓ. હા હાલો ગાઈસ, તાસી મેસડા પેલા તું દે.
અમે ભળાલો.
જો આને ગાઈસ પેલા હાલો ચલો તો ફટાફટ દે દે પેંડા અને એકાદા બે પેંડા ખાઈ લે કે છોકરા તાકાતમાં આવી જાય, મજા આવે તો જ બકે. પછી ઠીક, હા, અચ્છા અચ્છા, જબલામાં એટલે રીત ગયેલા એમ ને, ના કરતા આવડા પાછા ખાઈ જાય, ન ખાઈ નહીં ને એ બધા તો બીજાને ખરી દેજો. ચાલો પેંડા આપી દો. અરે યાર યાર, હું તમને અપડેટ આપું, કેટલી મજા આવી ગાઈસ. ઓ બાપા, ખરેખર હો આ પેંડા દુનિયાની મજા આવી હો. આઈ નથી હો પાછા હાલ તો પેંડા નથી દેવું કે ગલોલીના કહેવાય કે એ પેંડા હે, દુનિયાની મજા આવી ગયા. નવું વરસ વસૂલ થઈ ગયો મારે, મારું બેટું. બોલો ચલો બધા એક એક ભડકું પેંડો ખાવા.
કોણ ફોડે?
સોડાય સોડાય ફટાચા કોઈને લેવા, તાર બેનને લેવા ગયા હોય ને તે દી હું નંદી એ લાવ્યા ને તે દી લેવા, પણ તું જોવા ને એમાં કોઈ શું કરે કહીશ. અને નાનો નથી.
આ તો હાથમાં રાખવાનો ફોડો.
મારો હાથ. એમ નથી ફોડવાનો કહીશ, તમને બતાવું હમણાં આગળ. હાલો ફેમિલી, ફટાક ફૂટવાનું છે, કોઈ બીજા તને વાય બાપા. મળશે બીજા નવા વિડીયો, બધા મિત્રોને જય માતાજી, બાય બાય. હાઈક કરજો.